હેલો, જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે જવાનું આશાપુરા. તો આપણે આશાપુરા જવા માટે નીકળી ગયા છીએ ઘરેથી.
આઈસ્ક્રીમ ના ખાવ? ખાવું?
A few moments later.
Finally આપણે પહોંચી ગયા કબરાઉ આપણે મંદિરે.
ડબલ મારું ટ્રેક્ટર જાય. આમ થોડોક આગળ.
તો વધુ છેટું નહીં, આપણે હશે આપણે વધુ વધુ 5 થી 6 કિલોમીટર. તો આપણે હવે જવા દેવી.
હાલો તો મિત્રો, ફાઇનલી આપણે 3 કિલોમીટર સેટ આવી અને આપણે હવે આવી ગયું એ મઠ. તો આપણે જાવી છીએ માતાના મઢે. આપણે ફાઇનલી જાવી હવે, તમે જોવો. બજરંગ વાળા નીકળ્યા છે. તો બધા હાલે હાલે આટલે પહોંચી ગયા. આજ સરપંચ થઈ ગયો અમને બધાને, તો આટલે પહોંચી ગયા આજ.
જગ્યા વાયા પક્કો બેઠો હોય યાદ
હલો,
આમ દેખાય આશાપુરા માનું સ્થળ છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આ જૂનું દેખાય Ashapura Maanu સ્થળ છે. આ આપણે અહીંયા જઈને વિડીયો બનાવવાનું, એટલે તો વિડીયો જોતા રહેવાનું. તો આપણે એન્ટર થઈ ગયા હવે, વધુ સેટા તો નહીં આપણે.
મેળાની શરૂઆત થઈ ગઈ છે અહીંથી.
અહીંથી મેરો ચાલુ.
તેનો ગાડીઓ
જો એમાં ભાઈ રાયડું પડે પીવી કોઈને, અમારે ઇંગ્લિશ બિંગ્લિશ પીવી નહીં, એટલે અમે જવા દેવી.
એક ફટફટિયા વાળો નીકળ્યો.
મેં બુલેટ વાળા ભાઈ જાય પડાકા કરતા કરતા. મેરો ને પ્રસાદી ને બરસાદી આમ જરા ચાલુ આપણે. થઈ ગઈ ફૂલ ટ્રાફિક.
આવરો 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 આવરો.
જવાનું હોય આપણે જવાનું હોય બાઇક પાર્ક કરવા, એટલે કરવાનું છે નહીં, અંદર કરવાનું હવે. તો જુઓ હવે
હા, બાઈક પાર્કિંગ કરી નાખ્યું આપણે.
ફાઇનલી આપણે બાઇક પાર્કિંગ થઈ ગયા ને હવે આપણે જાવી.
માગવાનો તમારે યાર, આવું ન હાલો યાર.
અમને ખબર પડે તમારા બાકી છે પૈસા, અમારે લેવાના બાકી એવું તો ખબર
બાઈક તો અમારી કોફી તો આમાં હોય ને.
તો કોપી યાર ક્યાં ક્યાં મળે?
બસ કેટલો નંબર છે આપડે, નંબર જ યાદ રાખવાનો. ફોટો પાડી લેવાનો, ખોઈ જાય કરત કઈ લખ નહીં. વિડીયો લઈ લે.
આવી ચાલો ચલો ફાઇનલી આપણે બાઇક નું કઈ નાખ્યું હે મુહૂર્ત.
આખો યુટ્યુબ 5505.
હાલો તો
એ પછી એમ કે ચીઠી ખોઈ જાય પૈસા પાછા નહીં મળે, બીજા 2000 ઠોકો. હા, આમ થોડોક આગળ.
હાલો હાલો ગોઈંગ ટુ આશાપુરા. તો વધુ સેટો નહીં, હવે હશે આપણે વધુ વધુ 5 થી 6 કિલોમીટર. તો આપણે હવે જવા દેવી. હાલો તો મિત્રો ફાઇનલી આપણે 5-3 કિલોમીટર સેટ આવી અને આપણે હવે આવી ગયું હે મઠ. તો આપણે જાવી છીએ માતાના મઢે. આપણે ફાઇનલી જાવી હવે. તો જો બજરંગ વાળા નીકળ્યા છે. તો બધા હાલે હાલે આટલે પહોંચી ગયા. આજ સરપંચ થઈ ગયો અમને બધાને, તો આટલે પહોંચી ગયા આજ.
જગ્યા વાયા પક્કો બેઠો હોય યાદ
હા, ચાલો.
હલો આમ દેખાય આશાપુરા માનું સ્થળ છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આ જૂનું દેખાય Ashapura માનું સ્થળ છે આ. આપણે અહીંયા જઈને હજી વિડીયો બનાવવાનું, એટલે તો વિડીયો જોતા રહેવાનું. તો આપણે એન્ટર થઈ ગયા હવે, વધુ સેટા તો નહીં આપણે.
મેળાની શરૂઆત થઈ ગઈ છે અહીંથી.
અહીંથી મેરો ચાલુ.
તેનો ગાડીઓ
જો એમાં ભાઈ રાયડું પડે પીવી કોઈને, અમારે ઇંગ્લિશ બિંગ્લિશ પીવી નહીં, એટલે અમે જવા દેવી.
એક ફટફટિયા વાળો નીકળ્યો.
મેં બુલેટ વાળા ભાઈ જાય ભડાકા કરતા કરતા. મેરો ને પ્રસાદી ને બરસાદી અંદર ચાલુ આપણે. થઈ ગઈ ફૂલ ટ્રાફિક.
આવડો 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 આવડો.
અંદર જવાનું અને આપણે જવાનું હોય બાઇક પાર્કિંગ કરવા, એટલે કરવાનું થાય નહીં, અંદર જઈને કરવાનું. હવે તો જુઓ હવે
હા, બાઈક પાર્કિંગ કરી નાખ્યું આપણે.
ફાઇનલી આપણે બાઇક પાર્કિંગ થઈ ગયા ને હવે આપણે જાવી.
માગવાનો તમારે યાર, આવું ન હાલો યાર.
અમને ખબર પડે તમારા બાકી છે પૈસા, અમારે લેવાના બાકી એમ તો ખબર
બાઈક તો અમારી કોફી તો આમાં હોય ને.
હા, કોપી હોય.
તો કોપી યાર ક્યાં ક્યાં ક્યાં?
બસ, કેટલો નંબર છે? આપણે નંબર જ યાદ રાખવાનો. ફોટો પાડી લેવાનો, ખોઈ જાય કરત કઈ લખ નહીં. વિડીયો લઈ લે.
આવી ગયો, હાલો. ચલો, ફાઇનલી આપણે બાઇક નું કઈ લીધું હે મુહૂર્ત.
5505.
હાલો તો.
ભાઈ એમ કે ચીઠી ખોઈ જાય પૈસા પાછા નહીં મળે, બીજા 2000 ઠોકો મારે.